વડોદરામાં ફરી એકવાર યુનાઇટેડ વેના ગરબામાં વિવાદ સર્જાયો. સતત બીજા દિવસે યુનાઇટેડ વેના ગરબામાં અશ્લીલ હરકત જોવા મળી છે. અશ્લીલ હરકત વાળો વીડીયો એક વાયરલ થઈ રહ્યો છે. ગરબાના મેદાનમાં યુવક અને યુવતીએ અશ્લીલ હરકત કરી છે. તો બીજી તરફ વડોદરાના ગરબામાં અશ્લીલ હરકત કરનાર યુવક મુદ્દે મોટો ખુલાસો થયો છે. વિલ્સન સોલંકી નામનો યુવક દુષ્કર્મનો આરોપી હોવાનું સામે આવી રહ્યું છે. વિલ્સન સોલંકી ભાજપનો કાર્યકર પણ હોવાનું ખુલ્યું છે. તેમજ અગાઉ વિલ્સન સોલંકી પર દુષ્કર્મનો કેસ નોંધાયો છે. સોશિયલ મીડિયા પર વીડીયો વાયરલ થતાં લોકોમાં રોષનો માહોલ ફેલાયો છે. ગરબાના માહોલમાં શરમજનક હરકત, રોષનો માહોલ થયો છે. ઘટનાના સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. તો મિત્રો, તમારું શું કહેવું છે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વીડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.